નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર તાલુકાના ઝોઝ સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારો માટે સરકારી હોસ્પિટલ આશીર્વાદરૂપ સાબિત થઈ છે. છોટાઉદેપુર તાલુકાના ઝોઝ સરકારી દવાખાના આરોગ્ય વિભાગના નર્સિંગ સ્ટાફ તથા ડોક્ટરની પ્રશંસનીય કામગીરી સામે આવી છે, જેમાં ઝોઝ સરકારી દવાખાનાનો નર્સિંગ સ્ટાફ તથા ડોક્ટર દ્વારા છેલ્લા ચોવીસ કલાકમાં દસ માતાની સફળ પ્રસૂતિ કરાવી છે અને દરેક માતા તથા તેમનું બાળક સંપૂર્ણ સ્વસ્થ છે. ઉપરાંત દવાખાનામાં બાળકોના ડોક્ટર પણ ઓપીડી સમયે મળી રહેતા હોવાથી નાના બાળકોની પણ સારવાર ખૂબ જ સારી રીતે થઈ રહી છે. જે અંગે છોટાઉદેપુર તાલુકાના ઝોઝ સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારો માટે સરકારી હોસ્પિટલ આશીર્વાદરૂપ સાબિત થયું છે. અલગ અલગ વિસ્તારોના ગરીબ આદિવાસીઓ માટે આરોગ્ય વિભાગે દસ માતાની સફળ પ્રસૂતિ કરાવતા વિસ્તારના લોકોમાં આનંદ સાથે ખુશી જોવા મળે છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.